સંગીત જીવનની કરી હતી કઈ રીતે ગામડાના નાના ડાયરાઓથી શરૂઆત કરી નવરાત્રીના વિશાળ ગરબા મંચો સુધીનો સફર અને અંતે ગુજરાતી લોક સંગીતને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાની સિદ્ધિ વિશે વાતચીત કરી હતી પિતા જેમના એક સચોટ પત્રકાર હતા છતાં કીર્તિદાન ગઢવીએ સંગીતની દુનિયામાં શરૂઆત કરી

મેં ઘણા મીડિયા ને ઘણી વાર વાત કરેલી છે કે ગામડાના એક માત્ર માઇક્રોફોન એક ઢોલથી કરેલી શરૂઆત એ આજે હજારો ની સાઉન્ડ સિસ્ટમ લાખો કરોડ રૂપિયાની સાઉન્ડ સિસ્ટમમાં વીસ પચીસ મ્યુઝિશિયનો સંગીતકારો સાથે ગાવું અને હજારો ખેલાઈ આવ્યા ત્યારે તો ઓડિયન્સ માત્ર મળતું એસી કે સો અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન વહેંચણી કરવામાં આવે છે વહેંચણ એમાં કોઈ ટબુરી મળે કે કોઈ કીટલી મળે એ કોઈ સ્ટીલ નો ગ્લાસ મળે ઈ આનંદ એક અનેરો હતો અહિયાં શરૂઆત કરેલી અને આ ત્રીસ વર્ષના પડાવ પછી હજારો ની સંખ્યામાં લોકોનો પ્રેમ મળ્યો છે લોકો ખેલેઓ માના ગરબા સાંભળી આપણી સંસ્કૃતિના ગીતો સાંભળી રાજી થતા હોય છે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર માતાજીને પ્રાર્થના કરું કે આવો આવો પ્રેમ અવિરત મળતો રહે ડિફરન્સ જોયા છે મેં કે એક ઢોલથી શરૂ થયેલી પરંપરા એકરો એક માઇક્રોફોન થી પછી થોડો સુધારો વધારો થયો પરિવર્તન સંસાર કા નિયમ હે એવું વિદ્વાનો કે છે આપણો શાસ્ત્રો કે છે મને આનંદી વાટલો છે કે પરિવર્તન સંસારનું થવું જોઈએ અને થતું જ રહેતું હોય છે એમાં હું કે તમે કઈ કરી નહીં શકીએ પણ મૂળ કન્ટેન્ટ આપણો બદલાવનો જોઈએ કે ગરબો ગરબા તો માતાજીના ગરબા ગાવા જોઈએ કે કૃષ્ણના ગરબા ગાવા જોઈએ અને માતાજી માતાજી ભાવ એની કૃપા પામવાનો જે અવસર મળ્યો છે એ બદલાવનો જોઈએ આપણું સંગીતની સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાશે પણ સાત સુરો બદલાવાના નથી અને શબ્દો પણ બદલાવાના નથી મેં તો એ પણ પરંપરા જોઈશે કે માત્ર એક તારા પર કે એક સૂર મળતો હોય દાખલા તરીકે વાજુ કાર્બોનેમ પર એક સુર ઉપર ગાવાનું હોય અને આજે હજારો સુરમાં પણ સમજી વિચારીને ટેકનોલોજી બધી આપણા માટે છે જેને જેણે શોધ કરી છે જે પણ ટેકનોલોજી એ બધી આપણા માટે છે પણ સદઉપયોગ ને દુરુપયોગ બે વ્યવસ્થા હોય છે આપણે બને તો સદઉપયોગ કરવો જોઈએ ટેકનોલોજીનો નાનપણથી હું મારા ઘરમાં મને સમજણ આવી ત્યારથી અમારા ઘરનું છાપું આવતું હતું મારા પપ્પા જ્યાં જોબ કરતા ત્યાં ત્યારે મને એમ થતું કે પછી જયારે સમજણ ડેવલપ થઈ ત્યારે મેં પૂછ્યું મારા પિતાશ્રીએ કે પત્રકારત્વ તમે સ્વીકાર્યું કારણ છો તો એમણે બહુ સારી વાત કરેલી કે માત્ર ને માત્ર પત્રકારત્વ એક એવું ક્ષેત્ર છે જેમાં તમે ગામડા ગામથી વિશ્વના મહાનગર સુધી પહોંચી શકો બાકી દરેક ક્ષેત્રની મર્યાદા હોય છે કોઈ કલાકાર હોય તો પ્રાંત પૂરતો હોય અધિકારી હોય તો જિલ્લા પૂરતો હોય પત્રકાર પત્રકાર એવો વ્યક્તિત્વ છે જે નાના નાના ગામડા સુધી મોટા મહાનગર સુધી પહોંચી શકે છે કદાચ હોય શકે બસ વ્યવસ્થા ના ક્રાઈટેરિયા સમજી